હેલો ગાઈસ, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે શીખીશું આપણે કોઈ પણ ફોનમાં ગુજરાતી ભાષા સેટ કઈ રીતે કરવી. મિત્રો, કંપનીમાંથી જે ફોન બનીને આવે છે એમાં બાય ડિફોલ્ટ અંગ્રેજી ભાષા આવે છે અને બધા લોકોને અંગ્રેજી ન આવડતી હોય, એમને ગુજરાતી ભાષામાં જ કમ્ફર્ટેબલ હોય તો એમને ગુજરાતી સેટ કઈ રીતે કરવાની છે એના વિશે આજે પૂરી માહિતી જાણીશું. તો મિત્રો, વિડીયોમાં ખાસ છેલ્લે સુધી બન્યા રહેજો, તમને ઘણું બધું જાણવા જશે અને આ વિડીયો જોયા પછી કોઈ પણ વ્યક્તિ, કોઈ નાનો બાળક હશે તો પણ કરી શકશે. તો ખાસ વિડીયોમાં બને રહેજો. ચાલો વિડીયોને શરૂ કરીએ. બટ મિત્રો, શરૂ કરતાં પહેલાં એક નાનકડી રિક્વેસ્ટ છે, જ્યારે ચેનલ ઉપર નવા આવ્યા હોય, ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચે સબસ્ક્રાઈબ લખેલું બટન છે, ક્લિક કરી અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, ઘંટીના આઇકનને પ્રેસ કરી અને ઓલ ઉપર સેટ કરવાનું ભૂલતા નહીં, જેથી અમારા નવા વિડીયોઝ તમે સૌથી પહેલાં જોઈ શકો છો. તો મિત્રો, ચાલો વિડીયોને શરૂ કરીએ. તો સૌથી પહેલું કામ તમારે કરવાનું છે, તમારા ફોનના સેટિંગ એપ્લિકેશનમાં જવાનું છે. તમારે સેટિંગ એપ્લિકેશનમાં જઈ એટલે કંઈક આ રીતે આવી જશે. તો તમારે સેટિંગ એપ્લિકેશન ન મળે તો તમારે આ જે પેનલ છે, નોટિફિકેશન પેનલ, જ્યાંથી તમે નેટ બંધ ચાલુ બંધ કરો છો, એ પેનલ નીચે કરવાની છે. એટલે અહીંયા તમને સેટિંગનો આઇકન મળી જશે. સોરી મિત્રો, આ શું થઈ ગયું યાર? તો આ પેનલ ક્લિક કરી અને એ ઓપન કરશો એટલે આ સેટિંગ ખુલી જશે. તો સેટિંગ ખુલી જાય એટલે નીચે સ્ક્રોલ કરવાનું છે અને સ્ક્રોલિંગ કરશો એટલે થોડુંક નીચે જશો એટલે તમને એક ઓપ્શન મળશે, જનરલ મેનેજમેન્ટ. તમને આવી રીતનું ઓપ્શન મળશે. જો તમને બધા ફોનમાં અલગ અલગ હોય છે મિત્રો, તો કદાચ તમારા ફોનમાં લેંગ્વેજ એન્ડ કીબોર્ડના નામથી છે, જનરલ મેનેજમેન્ટ નામથી છે, તો અલગ અલગ નામથી હોઈ શકે છે. મોસ્ટલી તો બે જ નામ હોઈ શકે છે. તો તમારા આ બેમાંથી જે નામ હોય એ નામમાં તમારે ક્લિક કરી દેવાનું છે. તમારે જેવું ક્લિક કરશો એટલે સેમ પ્રોસેસ છે. અહીં તમને મળશે લેંગ્વેજનો ઓપ્શન. લેંગ્વેજવાળા ઓપ્શનમાં ક્લિક કરી અને તમારે અહીંથી ગુજરાતી ભાષા મળી જશે અને તમારે ક્લિક કરી દેવાનું છે. તો તમને ન મળે તો અહીં એડ લેંગ્વેજમાં ક્લિક કરી અને અહીંથી ગુજરાતી સેટ કરી દેવાની છે. ગુજરાતી સેટ કરશો એટલે આવી રીતે આવી જશે અને હવે અહીંથી ગુજરાતી ઉપર ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરી અપ્લાય ઉપર ક્લિક કરશો એટલે એક જ એકથી બે સેકન્ડની અંદર તમારો ફોન છે ગુજરાતીમાં કન્વર્ટ થઈ જશે. તો મિત્રો, જોઈ શકો છો આપણો ફોન ગુજરાતીમાં કન્વર્ટ થઈ ગયો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવા જ યુઝફુલ ટિપ્સ એન્ડ ટ્રિક્સના વિડીયોઝ આ ચેનલમાં આવતા રહેશે. તો thank you for watching, bye bye.